ગોધરા દીપ હોસ્પિટલ ખાતે મહિલાને 7 માસમાં ડિલિવરી કરવી 37 દિવસ નવજાત શિશુને રાખી સારવાર આપી હાલ બાળક તંદુરસ્ત જોઈ માતા પિતાના ચહેરા પર ખુશી જોવા મળી. ગોધરા દીપ હોસ્પિટલ ખાતે બાળરોગ વિભાગ ચલાવવામાં આવે છે ને જેમાં છેલ્લા 3 વર્ષથી પીએમજેએવાય યોજના હેઠળ ડોક્ટર અંકિત દાણીએ સેવા આપીને જે હોસ્પિટલ પીપલોદ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ દ્વારા ચલાવવામાં આવે છે ને જેમાં દીપિકાબેન મહેશભાઈ માછી, જૂની ધરી, તાલુકો ગોધરાએ ત્યાં સાતમા મહિને ડિલિવરી થતાં 26મી એપ્રિલ 2024ના રોજ બાળકનું વજન 800 ગ્રામ કરતાં ઓછું હતું. ત્યારબાદ તેને એનઆઈસીયુ ક્રિટિકલ બાળકની સઘન સારવાર આ હોસ્પિટલ દ્વારા આપવામાં આવી, જેને આજે 37 દિવસે ડિસ્ચાર્જ કરાયા, જે બાળક ક્રિટિકલમાંથી બહાર આવી તંદુરસ્તી સાથે બાળકનું વજન 1 કિલો ઉપરાંતનું થયું અને બાળકની સઘન સારવારમાં એક રૂપિયો ખર્ચ વગર મફત પીએમજેએવાય યોજના અંતર્ગત આ હોસ્પિટલ દ્વારા સારવાર આપવામાં આવી. પંચમહાલ જિલ્લામાં સેવાકીય પ્રવૃત્તિ સાથે રાહત દરની દીપ હોસ્પિટલમાં બાળકોની સારવાર સારી રીતે કરવામાં આવે છે. આ બાબતે ટ્રસ્ટી નીલ સોની દ્વારા હોસ્પિટલ સ્ટાફ, ડોક્ટર અને તમામ દર્દીઓને પેંડા વેચીને આભાર અને શુભેચ્છાઓ પાઠવી. માતાના ચહેરાનું સ્મિત જોઈ ક્યાંક તેના વહાલા સોયા બાળકને તંદુરસ્ત કરીને આપણા માતાની આંખમાં ડિસ્ચાર્જ સમયે ખુશીના આંસુ છલકાઈ ઉઠ્યા.
શું નામ છે તમારું?
દીપિકા.
શું થયું હતું?
7 મહિને ડિલિવરી થઈ.
પછી કેટલા દિવસ અહીં રાખ્યું બાળકને? અહીં હોસ્પિટલમાં કેટલા દિવસ રાખ્યું ભાઈ?
37 દિવસ.
37 દિવસ, હા.
37 દિવસ હોસ્પિટલમાં, દીપ હોસ્પિટલમાં રાખ્યું. એમાં બધી સારવાર કાડેત્રીસ રીતે થઈ. અમારો એક રૂપિયો ખર્ચો નથી.
એવું? તમારું બાળક તંદુરસ્ત છે?
તંદુરસ્ત.
આજે અહીંયા એક નવજાત શિશુની જે ડિસ્ચાર્જ કરવામાં આવ્યું છે તે દીપિકાબેન મહેશભાઈ માછી, કે જેમની 6.5 મહિનાની આજુબાજુ સુવાવડ થઈ ગઈ હતી અને બાળક ખૂબ જ પ્રીમેચ્યોર હતું. તેનું જન્મ સમયે વજન 800 ગ્રામ જેટલું હતું, જેને આપણે અહીંયા બાળકને પેટીનો વિભાગમાં દાખલ કરવામાં આવ્યું હતું અને તે પીએમજેએવાય યોજના અંતર્ગત મફત સારવાર કરવામાં આવી હતી. બાળકની સારવારના દિવસો દરમિયાન બાળક ખૂબ જ લોહી નીકળ્યું, તેના શ્વાસના દર એકદમ ઓછા થઈ જતા હતા, ઓક્સિજનનું લેવલ ઓછું, તે બધી જ હાડમારીથી કરી અને બાળકની આજે સંપૂર્ણપણે 38 દિવસ બાદ તેની રજા કરવામાં આવી છે અને અત્યારે બાળકનું વજન પણ 1 કિલોની ઉપર નીકળી ગયું છે. બાળકની આ પીએમજેએવાય યોજના અંતર્ગત તદ્દન મફત સારવાર કરવામાં આવી છે. તેમાં બાળકના દરેક દવાઓ, દરેક બાળકના રિપોર્ટ તથા એક્સરેને બધું જ મફત કરવામાં આવ્યું છે. તેને લાભ મળે. જે ખૂબ જ ગરીબ પેશન્ટ હતું, જે ખર્ચો લાખ, 1.5 લાખ, 2 લાખ રૂપિયા જેવો ખર્ચો આવે, તેની જગ્યાએ જે બાળક છે તેની સંપૂર્ણ મફત સારવાર કરવામાં આવી છે. આ હોસ્પિટલ જે આપણે ગાયત્રી પરિવાર ટ્રસ્ટ પીપલોદ સંચાલિત દીપ હોસ્પિટલ ખાતે તેની તમામ સારવાર કરવામાં આવી છે અને આજે ખૂબ જ ખુશી માહોલ હેઠળ આપણે તેની રજા કરીએ છીએ.